લોને લોને ગુડ મોર્નિંગ બોલો. લોને બોલા, એક જ વાર બોલ દો. ગુડ મોર્નિંગ બોલી દો. ગુડ મોર્નિંગ બોલી દો એક જ વાર.
મારી મમ્મી લાઈક અને સબસ્ક્રાઇબ અને આ બધું નહીં લે.
લે લે.
Hi mummy, hi Aastha. Good morning, જય માતાજી.
નાક લાલ થઈ ગયું કે છે.
અદ્યા મને બે બંધ જોઈને
ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે 9:30. તો સવાર સવારમાં ગયા હતા 26મી જાન્યુઆરીની ઉજવણી કરવા, એટલે કે સ્કૂલમાં ગયા હતા ઝંડો ફરકાવા. તો આવીને ચા નાસ્તો કર્યો અને પછી હવે જમવાનું બનાવવાની તૈયારી કરીએ. તો ઝાડ પણ મારા હજુ ઘરે જ છે. જો શું કરે. બોલો, ગુડ મોર્નિંગ બોલો. બોલો, હમણાં નહીં કોઈ જોતું, તમે જ જુઓ. બોલો, ગુડ મોર્નિંગ બોલો.
બોલો.
બોલી દો ગુડ મોર્નિંગ.
લોનો બાબા.
ગુડ મોર્નિંગ બોલો.
બાબા બોલી દો.
હમણાં કોઈ જોવે જ. બોલો, ગુડ મોર્નિંગ બોલો. બોલો ને જાણું લો ને. બોલો ને, ગુડ મોર્નિંગ બોલો. લો ને, બોલો. ખાલી અહીં જોઈને ગુડ મોર્નિંગ બોલ દો. લો ને, લો ને, લો ને, ગુડ મોર્નિંગ બોલો. લો ને, બોલા, એક જ વાર બોલ દો. ગુડ મોર્નિંગ બોલી દો. ગુડ મોર્નિંગ બોલી દો એક જ. ગાઈસ, રોટલા મારા બની ગયા છે. હવે શાક વઘારવાનું છે. તો આસ્થા ગઈ છે ને કાકી જોડે રમવા, તો તેટલી વાર હું મારું કામ કરી દઉં.
12 વાગી ગયા છે અને જમવાનું મારું બની ગયું છે. હવે મારે વાસણ ધોવાના છે અને મમ્મી લોકો ગયા છે, અમારા સંબંધીમાં મરણ થયું છે તો ત્યાં ગયા છે. બીક લાગી હતી, થોડો અવાજ આવ્યો હતો તો વાડામાં સાપ, આ વર્ષે સાપ જ નહીં આવ્યો બોલો. નળિયા રહે છે એટલે નહીં આવ્યા લાગે. નળિયા રહે ને ત્યાં સાપ નહીં, નળિયા હોય ને ત્યાં સાપ નહીં રહેતો એવું કે એટલે. તો આસ્તા મારી સૂઈ ગઈ છે એટલે કચરા પોતું બાકી છે હજુ. તો કચરો તો વાળેલો છે, ખાલી પોતું મારવાનું બાકી છે. અને ભાવિનભાઈને સુનીતા નહીં આવવાના, રેખા અને જીજુ આવશે તો 1 વાગ્યા પછી આવવાના છે. તો હું પહેલાં તો શું કરું, પહેલાં વાસણ ધોઈ નાખું. એ હજુ તો મારે હેર વોશ પણ કરવાનું છે. તો તાપ નીકળ્યો છે તો બહાર જ કરી દઈશ. તો વાસણ ધોઈને પોતું મારી દઉં અને પછી આસ્તા પણ એટલામાં તો જાગી જશે, તો એને પણ નવડાવવાની છે. તો ચાલો હવે 1 વાગ્યા પહેલાં મારે કામ કરી દેવું પડે, તો પછી થોડી વાર બેસવા મળે. બાકી મારું કામ પડેલું હોય તો બેસવા ના મળે એવું થાય. તો ચાલો જલ્દી જલ્દી હું કામ કરી દઉં, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. દેખો તો ખરા, દેખો તો ખરા. હાય નહીં કરતી હે, શરમાઈ ગઈ. હાય એવું કેમ? શિવ શિવ, આમ જો ને, આમ જો ને. હાય જે કરતા આવડે. હા, જય માતાજી એવું કેમ? ચૂચુ.
જઈ જતી.
ચૂચુ. હે
ના.
હા, રમવા દે, રમવા દે.
બાઉ મોબાઈલ આમ પાલિત નહીં આમ કાજો યાન બીજો તો હોય.
આ જોને માટી લગાડી.
ચાલ.
હા, કેટલો ગંદો.
See you. Hi, hello. પાણી લે, અહીંયા આવ. આસ્તા, અહીંયા આવ. તો ગાઈસ, 3 વાગ્યા છે. ચાલો હવે ઉકાળો બનાવીને પી લઈએ. મમ્મી લોકો જમવા બેઠા છે, રેખાબેન, મમ્મી, પપ્પા, જીજુ. હાય હાય. એને 6:45 થયા છે અને હું બનાવું છું જમવાનું. આને નવડાવી હેર વોશ કરાયા. તો સન્ડેમાં ફૂલ ધમાલ હોય માટીમાં. હે, ગામડામાં તો ચાલતું હોય માટીમાં રમવાનું. જે સિટીવાળા હોય ને તે માટીમાં પગ પણ ના મૂકે અને ગામડામાં રહેતા હોય ને તે માટીમાં આડોટતા હોય. હા ને? કઈ નહીં, અમુક ઉંમર સુધી જ રમાય માટીમાં, પછી કોઈ ના રમે એટલે રમી દેવાનું. એ પાડશે બેટા, જોજે જોજે માથું. તો એના ફ્રેન્ડ આવ્યા છે ટીવી જોવા એની જોડે અને એક બાજુ ડિસ્કવરી ચાલે. તો ચાલો, ગેસ પર મેં ભાત મૂક્યા છે, કારણ કે રેખાબેન લોકો આવ્યા હતા તો અડધું છે બપોરનું, એટલે મારા માટે એટલું બનાવું છું. તો ભાત બનાવું અને ડુંગળી બટાકાનું શાક બનાવું. તો ચાલો, બનાવી દઉં જમવાનું. શું થયું આસ્તા? શું થયું પગમાં? દીદી, કાંટો કાઢી આપજે. હા ગાઈસ, જમવાનું મારું બની ગયું છે અને આસ્થા મિતિક્ષા જમવા બેઠા છે, તો હું પછી જમીશ, ઝાડુ આવે તારે. અને આસ્થા ડેરી મિલ્ક લઈને બેઠી છે. આસ્થા, પગ સીધા કર દે બચ્ચા, પગ સીધા કર દો. ના નહીં, હા, લાવો, મમ્માને આપી દો ચોકલેટ, લાવો. ખાંસી થઈ છે ને ચોકલેટ લઈને ફરે. લાવો, પપ્પા મારશે, પપ્પા મારશે. લાવો, આપી દો. ઓય, આ વેરેજ કેટલું તું ખાને, પલાઠી વાર દે પેલા. તો ચાલો, એમને ખવડાવી દઉં ને પછી જાડું આવે ત્યારે હું પણ ખાઈ લઉં.
આમ આમ જઈએ, આમ આમ.
ગાઈસ, રાતના 9 વાગ્યા છે અને જમીને અમે બેઠા છે. તો ટીવી જોતી હતી પણ એને હું લઈ આવી બેડરૂમમાં અને આજ તમારી સૂઈ ગઈ છે. તો એને પહેલાં તો વાળ બંધાઈ દઉં ને પછી સુવડાવી દઉં. તો બહુ તોફાન કરે છે ને પછી માર પણ ખાઈ જાય છે કોઈ વાર. હા ને, મારે ને મને ગાંઠે ને મને બહુ હેરાન કરે, એટલે પછી આને માર પડી જાય કોઈ વાર. બંને જણીઓ એટલી હેરાન કરે, એટલી હેરાન કરે મને. હા, પછી મોટા હોય એને જ માર પડતો હોય, નાના તો ના માર પડે. હા ને, કે નાના બી પડે ને?
પડે છે નાસ્તા બી.
તો આજનો વીડિયો અહીંયા જ એન્ડ કરીએ, હા ને? તો ખાલી મિત્તુ મારી જોડે વીડિયો બનાવે છે, બીજા તો કોઈને કંઈ આવડતું નહીં. માં જાણું તો એટલી વાર કહું બોલો બોલો બોલો, બોલતા જ નહીં. ખબર નહીં શાની શરમ આવે. શરમ તો એને ફોટા પાડવાથી બી આવે, ફોટા પણ નહીં પડાવતા, એટલે વીડિયો તો બહુ દૂરની વાત છે. પણ કંઈ નહીં, કે મિતુ, મેં ને મિતુ બનાવીશું વીડિયો, તો તમે જરા સપોર્ટ કરજો. કોઈ સપોર્ટ કરે ના કરે, તમે તો કરજો સપોર્ટ, હા ને? કહી દે, મારી મમ્માને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હા, બોલ તો ખરી, બોલતા શીખવાનું, બોલ, બોલતા શીખજા.
મારી મમ્મી લાઈક અને સબસ્ક્રાઇબ અને આ બધું નહીં લે.
લે લે, આપણે ટ્રાય કરીએ, કેવું બોલવાનું?
મારી મમ્મીને લાઈક સબસ્ક્રાઇબ કરજો.
તો ઊભી રહે. તો મારી મમ્મીની ચેનલને બોલ.
મારી મમ્મીની ચેનલને like, subscribe
ચેનલને like, share and subscribe કરજો.
કરજો.
બસ, આવડ્યું ને બોલાવા?
મારી મમ્મીને લાઈક
એવું નહીં, વિડીયોને લાઈક, શેર બોલ.
અને સબસ્ક્રાઇબ.
એવું નહીં, લઈ લે, વિડીયોને લાઈક, શેર
વિડીયોને લાઈક, શેર
શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી. Good morning, good night, bye.
Bye. Bye.